હાલા એ ઉભો રે, એમ ક્યાંથી સાઈડમાં સાઈડમાં
હું મારી ભેગો.
બરોબર છે, બરોબર છે, જય હો.
હે ગાઈસ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? તો ભાઈ મારા તરફથી તમને બધાને હેપી દિવાળી. આજે છે દિવાળી અને બધા ફટાકડા ફોડે છે અને હું ફોડવાનો છું, પણ અત્યારે બધા બારે ફટાકડા ફોડે છે અને આપણે એ જોવા જવાનું છે. અને પછી 10 10:30 જેવું થાય ને તે આપણી પાસે જે હોય ને એ બધા ફોડવાના છે. કેમ કે બધા ફોડી લે ને પછી આપણે ફોડવાના છે, બધા હારે નથી ફોડવાના, તો લાગે ને કોકને કાણે ફોડ્યા એમ. અને આજે જે અમારા સાવરકુંડલામાં છે ને ઈંગોરિયાની લડાઈ થાય છે જોરદાર જોરદાર, એટલે એમ કઈ ઘટે નહીં. આપણે ઈ જોવા જવાનું છે. તમે બ્લોગમાં મારા બાપ કેવા ફટાકડા ફૂટે છે, એટલે તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે ઇંગોરિયા જોવાય જવાનું છે ને અંદર જવાનું છે, રમવાનું છે. અને આ ઇંગોરિયા રમવું કઈ નાની માના ખેલ નથી હો, કાળજા જોઈએ એને રમવા, દાજી જાય બધું. તો હાલો અત્યારે આપણે જઈ બારે, બધું જોઈને પછી જવાનું ઇંગોરિયા રમવા. ચાલો લ્યો, આ તો ફૂસ થઈ ગયો. હું કયો?
Happy Diwali,
happy Diwali. ફટાકડા ફોડતા શીખવાડે છે, ફોડો છો? તું અહીંયા છો? હળગા. હેપી Diwali જીતુ, હેપી દિવાળી. જો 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 સોહમ કરે જો. હું છે ઉપર ગયા બોમ્બ. તું ફોડ, તાર નથી ફોડવા?
એ કાઢું જશે, બોટલ નથી.
આ ઈસરો લોન્ચ કર્યું છે, આ બીજું અમારે જીતા મામા લોન્ચ કરશે. આ મંગળ ઉપર જાહે, ક્યાં જાહે? સીધું મંગળ ઉપર હો. હાલો હાલો, મંગળ ઉપર પૂગી ગયો. હે? બધા ફટાકડા લીધા તે બધા?
આ તો અડધા સારી.
બાકી ક્યાં છે?
એ ઘરે પડ્યા.
વાહ ભાઈ વાહ. એલા ઠીક પકડ.
આવ નજીક.
હા બસ ન્યા પકડ.
જો આ બે ભાઈ હાલ્યા આવે ને, એમાંથી આ ભાઈ છે ને એ લખનઉથી ઠેઠ આવ્યા છે. જો મારા ભાઈના મિત્ર છે એટલે આપણે મિત્ર જ થયા અને ફેન છે આપણા, લખનઉથી ઠેઠ ફેન આવ્યા છે આપણા. કેસે હો?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત.
સારું.
સારું. જો ધીમે ધીમે ગુજરાતી બોલે છે. કેમ છો? મજામાં? મજામાં.
મજામાં મજામાં મજામાં.
એટલે આ અહીંયા ના એને ઇંગ્લિશ પાડે છે.
પેલા ફ્રાન્સ થી આવ્યો તો એમ કેવો તો ફ્રાન્સ થી.
ક્યાંથી?
ફ્રાન્સ.
મજા આવે છે ને દેહમાં?
હા.
ગાંવ में મજા આ રહા હે ના?
બહુત બહુત.
બહુત મજા. હાલો, હવે અમારો વારો જ ફોડવાનો. નેલા એ ભાઈ, વાવ. હા, પકડો. નાજી બોમ્બ ફોડવાનો, નાજી. આવો, મારી પાછળ આવો.
તારી પાછળ કેમ આવું?
ઓહો, મને ઓલા પર રાખો. એમ નહીં, ઘા કરો. હું છે હું ઈ? એ વાવ, મસ્ત ફૂટે કા? હાલ ને, હવે દિવાળી પૂરી થઈ જાય. ડેન્જર ફૂટશે. દુઆ દુઆ કર દિયા. આ બધા ફોડવાના છે.
અડાડતા જાઓ, હું અગરબત્તી પકડે.
હાલ્યો, તમારે અગરબત્તી પકડવીને પકડો. વિડીયો ચાલુ રાખો. હાલો.
હવે દેખાતું નથી, થોડાક છેટા.
ગાડી તેરે શહેર મેં પાડ કે.
ફરી કમી દો.
આ બોમ્બ જો ઉડાડી દેવાનું છે ભાઈ બધું.
ઓય બાપા,
ઓ ભાઈ, ઓ એ આ બોમ્બ બધા સીધો ફોડે, આપણે આડો ફોડવાનો. ઓલો દો પેલા, ઓલો દો. હાલો, રેડી?
આડો ફોડવાનો, હાથમાં રાખ, હાથમાં રાખ, હાથમાં નહીં, આમ રાખે, અહીંયા બધું ફૂટી જાય બરોબર.
આડો આડો, હાથમાં નહીં થાય. આમ જવા દો ને.
એ પણ આમ નહીં, પાછો આવશે.
ક્યાં પાછો આવશે?
અહીંયા બધું
નહીં આવે.
ઉપર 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 ટેકો મૂકવા દે, ટેકો મૂકવા દે.
હાલો, ગયો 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 ગયો.
એ આડું છે અહીંયા બધા ફટાફટ.
હા, લ્યો.
લે
તું ઉભો રહી ને તો દબાઈ દે ફટાકડો.
ખુશ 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 થઈ ગયું.
એલા, અહીંયા ધબા ધબી બોલે તો આ શું હાથમાં આવ્યું?
હા, નાજી છે આમાં તો વાઈટ. હા, છે છે.
આ ઈ શું છે?
આ ટૂંકી વાત છે દેવી, આ જગો. આમાં ગજુર જ કર્યું છે.
એટલે આ નો શું છે દોરા વાળું? હે, ઉભા હું પકડે રાખું.
પકડ નહીં.
ઓ બાપા, હાલો હાલી જાઓ, હાલી જાઓ. એ ઈસરો વાળા આપણે ગોતવાના છે હો, ઈસરો વાળા ગોતવાના છે આપણે. એલા ભાઈ એક નંબર. હાલો બીજું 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 બીજું
એક નંબર છે લે.
લ્યો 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 લ્યો. રાખો લો, અગરબત્તી જોતી છે? એ લે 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 લે. ફેલ ગયું આખું. બળ્યા બળ્યા. એટલે બહુ કરી ભાઈ તમે તો. હવે એક તો નાજુક હાથ ને બસ બળે બહુ. આ બાજુ આવ્યું તો ભાગવાન છે દીપક કાકા મૂકીને. એ એ આવ્યું. આમ જો ધુવાડો છે એ જો ખાલી. આવું નિંગોરિયા જોવા હે? તમારે આવું છે?
હા હા.
તમારે તો ગાઈસ અમે બધા હવે જઈએ છીએ ઇંગોરિયા જોવા. જો ફૂલ સેફટીમાં હો, ભૂકા બોલી જાય ન કરે. ये भाई भी हमारे साथ आ रहे हैं लखनऊ से पहली बार. આ જો બધા ઊભા છે વાટે વાટે જ. થઈ ગયું ચાલુ કે? આ ગાડી આગળ મૂકી દેવાની. આ પબ્લિક જો આ થાય ભૂકા વાળાના છે.
અહીંયા ઠેઠ આવે છે, અહીંયા મૂકી દઈ જાય.
આ જો આગળ રમાય છે હો, જો કિરણભાઈ. હાલો મૂકી દો. હા મૂકી દો, મૂકે ત્યાં.
એ અરે હાલ હાલ અંદર હાલ.
હો હાલો અંદર જ જવાનું. પબ્લિક જો ખાલી.
હું શું બોલ્યો કહું છું, ક્યાં જશો?
ને અંદર રહેશે ભગવાન. હવે આમ તો ટોળામાં ગયું. એ ત્યાંથી કોઈ અહીંયા ફેંકતું જ નથી, અહીંથી જ બધા ફેંકે છે. એ એ એ એ એ. એ, બીજું હા. એ એ એ એ. એ. હા, હું અહીંયા છું. એ એ એ. એ ભાઈ, ક્યાંથી ક્યાં હું આવે ઈ?
મારી ગાડી આમ પડી છે.
તો ન્યા અમારી ન્યા જ પડી ભાઈ. અહીંયા લઈ લીધો તો. कैसा लग रहा है?
મજા આવે.
મજા આ રહા હે. એને તો ઘરની હોસ્પિટલ છે. હાલો, હવે ધીમે ધીમે ડેન્જર ઝોનમાં જવાનું છે મારે. હા, ડેન્જર ઝોનમાં. જો આમ જો, આમ જો, ખાલી રમાઈ. એ એ ઓહો, દેખો. એ સાઈડ में, સાઈડ में. એ ઉભો રે, એમ ક્યાંથી? સાઈડમાં, સાઈડમાં.
આપણે હું મારી ભેગો આપણે
ભાગો. પણ મારી ભેગો ક્યાંથી આવે? મુકા, હાલ ધીમે ધીમે જાય અંદર. એમાં શું છે? હા. ઓ ભાઈ, એ દીપક કાકા ક્યાં ગયા?
એક હું પકડી, એક હું પકડી લઉં છું.
હા હા.
જોજે આગળ.
એ દીપક કાકા, એ આયા રેજો.
હું ભાઈ પછી માંગુ છું.
હા, માંગી લે, માંગી લે.
આ ભાઈ છે.
ઉભા રામ જામ જામ.
એટલે અહીંયા અહીંયા.
એ ભાઈ હાલો તમે, એ ભાઈ ફોડો. હે મજા જ આવે રે. એ અહીંથી ઘા થાય ભાઈ. એ આમ તો હા બસ સીધા આવે એટલે ખેરી જ નાખવાનું ગમે એમ કરીને. ફોટો આ જો મારું પેન્ટ ગયું. હે ડેન્જર ઝોન માંથી બહાર આવી આવ્યા. લેવલ 3 માં. ઓય એ ફોર વ્હીલર આવ્યા તો. હા હાલો ઓલી બાજુ.
ऐसे जलाते हैं और फेंक देते हैं बस।
ફેંક દે.
ये पटाखे से अच्छा।
હા ફૂટતા નહીં હાથમાં. ઇંગોરિયામાં રમવા આવું ને કાળે જાવ હોય ને એનું કામ છે, બાકી જવા તેવાનું કામ નથી. જો હમણાં અહીંથી ઉડે તો જ. હા એ બાજુ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જવા દો. એક વાર મારે વિડીયો ઉતારવો છે. એ હજી એક વાર કરો ને વિડીયો ઉતારવો છે. લાવો ની. હે હા મારે ઉતારો, લાવો ની મને. લ્યો તો બીડી ને લ્યો તો ઉતારો તો. બ્લોગમાં જવાના છે બધા. ક્યાં છે? આ જો બધા, આ બધા આવા જોઈએ. હાલો
આમ એ એમ નહીં બધા.
ફાટે બીજા.
તો નહીં ખાલી પીવાનું નહીં એમાં.
પિતાની વાત રાખજો.
માથર.
કાટ નો મારવાનો.
આમને મલાય.
હાલા એમ ઘા કરવાનો હતો યાર.
તો ગાઈસ, હવે ઇંગોરિયા રમીને અમે જઈએ છીએ ઘરે. મજા આવી ગયો જોવાની ધમા ધવી.
અરે ફૂલ મજા આવી ગઈ.
નાઇટ પેન્ટ હળગી ગયું મારું.
નાઈટ પેન્ટ હા વળગી ગયું છે ભાઈ નું, એને ના પાડી હતી કે રેવા દે ભાઈ.
હારું થયું. હા, નથી જોવા જવાની મજા આવી છે.
ક્યાં છે દેવડા કે વયા ગયા. અંદર કે હા દેવા દે દેવા.
જીવ વધારે ચડી ગયો, હા વધારે ચડી ગયો. હમણાં આવ્યું, હમણાં આવશે. નાઇટ પેન્ટ હળગી ગયું, કાંઈ વાંધો નહીં તો, પણ મજા આવી. એકવાર તમે આવજો દિવાળીમાં, નો આવ્યો હોય તો.
આ લઈ લેવા નથી.
એટલે આ કાંઈ કામ નહીં, મેં કીધું ભલે ભળી જાય.
તો હવે આપણો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, નાઈટ પેન્ટ હોત ને તો હળી ગયો હોત.
અને મારા તરફથી તમને બધાને હજી એકવાર happy Diwali.
હાલો મજા આવી. ઓલી વખતે કાંઈ પહેર્યું નતું એટલે.
Tata, bye bye.